ઈકો ગાડી વેચવાની છે. આખી ઘર ઘરાવ, સાવ ઓછી ચાલેલી અને ન્યૂ મોડેલ ગાડી છે. ટોપ કન્ડિશનમાં ગાડી અને વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો આ ગાડી બે હજાર અઢારના મોડેલની છે અને અગિયારમો મહિનો, ઓલમોસ્ટ બે હજાર ઓગણીસના મોડેલની આ ગાડી ગણાય. સાવ ઓછી ચાલેલી છે અને ફૂલ સાચવેલી ગાડી માધાભાઈને વેચવાની છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઈકો ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. અને એન્જિન પણ પાવરફુલ છે, અત્યારે કોઈ પણ પ્રકારનો ઇકો ગાડી અંદર ફોલ્ટ નથી. એસી પણ કમ્પ્લીટ ચાલુ, ટાયરનું કન્ડિશન પણ સારું છે, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે ગાડી. તમે રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ગાડીના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. જો ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ગાડીની કિંમત ચાર લાખ અને ત્રીસ હજાર રાખવામાં આવેલી છે, અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બે હજાર અઢારનું મોડલ અને અગિયારમો મહિનો. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને તાલુકો ગઢડા અને હરિપર ગામે જોવા મળશે. મગાભાઈની ગાડી લેવી હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. માધાભાઈ નામ સત્તાણું ત્રણ ચિમ્મોતેર વાળા નંબર પર ફોન કરી ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.